વડોદરા રેલ્વે એસઓજી દ્વારા શાલીમાર પોરબંદર એક્સપ્રેસમાંથી દસ પોઈન્ટ બાવીસ કિલોગ્રામ બિનવારસી ગાંજો, જેની કિંમત આશરે એક લાખ બે હજાર બસો રૂપિયા થાય છે, તેને ઝડપી લેવામાં આવ્યો છે. આ બિનવારસી ગાંજો એક કાળા રંગની બેગમાંથી મળી આવ્યો હતો. Vadodara railway police mission clean railway station અંતર્ગત ચેકિંગમાં હતી. તે દરમિયાન train number one two nine zero સિક્સનું checking કરવામાં આવ્યું હતું. ટ્રેન અડાસ રેલવે સ્ટેશન પાસેથી પસાર થયા બાદ કોચ નંબર એસ સિક્સ અને એસ સેવન વચ્ચેના કોરિડોરમાં બિનવારસી બેગ મળી આવી હતી. આ બેગમાંથી દસ પોઈન્ટ બાવીસ કિલો ગાંજો મળી આવ્યો હતો, જે કોઈ અજાણ્યો શખ્સ દ્વારા ગેરકાયદેસર રીતે પરપ્રાંતથી લાવવામાં આવ્યો હોવાનું માનવામાં આવે છે. આ શખ્સ પોલીસમાં પકડાઈ જવાના ડરથી બેગને ટ્રેનમાં છોડીને ભાગી છૂટ્યો હતો. આ મામલે રેલવે એસઓજી દ્વારા વધુ કાર્યવાહી અર્થે રેલવે પોલીસ સ્ટેશન ખાતે એનડીપીએસ એક્ટની હેઠળ ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.